દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે. તો સવાલ એ થાય કે હવે સંસારનું સંચાલન કોણ કરશે? કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને જગતના પાલનહાર કહેવામાં આવે છે. એવામાં જો ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય તો સંસારનું સંચાલન કોણ કરશે? આવો જાણીએ ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં કેમ જાય છે અને આ દરમિયાન સંસારનું સંચાલન કોણ કરે છે? અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં આવે છે દેવશયની એકાદશી. 4 મહિના માટે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે. bhagvat puran માં પણ આની સાથે જોડાયેલી એક pauranik katha છે. આવો જાણીએ. અષાઢ મહિનાની શુક્લ પક્ષમાં આવવાવાળી એકાદશીને દેવશયની એકાદશી, દેવપોઢી અગિયારસના નામે ઓળખવામાં આવે છે. આ અગિયારસના નામ પરથી જ આપણને ખબર પડે કે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે અને 4 મહિના બાદ દેવ ઉઠી અગિયારસ પર ભગવાન ફરીથી નિંદ્રાથી જાગીને ફરી પાછા સંસારનું સંચાલન કરે છે. આ બધાની પાછળ એક pauranik katha છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ દેવશયની એકાદશીની pauranik katha આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ઉદ્યાત તિથિ પ્રમાણે આ વખતે દેવશયની એકાદશી 17 જુલાઈ 2024 બુધવારના દિવસે મનાવવામાં આવશે. bhagvat puran અનુસાર ભગવાન વિષ્ણુએ દેવરાજ ઇન્દ્રને સ્વર્ગ પર ફરીથી અધિકાર અપાવવા માટે વામન અવતાર લીધો હતો. કથા અનુસાર અસુરોએ રાજા બલિને 3 લોક પર અધિકાર સ્થાપિત કરી લીધો હતો. ત્યારે વામન ભગવાન રાજા બલિની પાસે પહોંચી જાય છે અને 3 પગ જમીન ભૂમિનું દાન માગે છે. રાજા બલિ આનો સ્વીકાર કરે છે. ત્યારે વામન ભગવાને એક પગમાં સંપૂર્ણ ધરતી, આકાશ અને બધી જ દિશાઓને માપી લીધા હતા. તેમણે બીજા પગથી આખા સ્વર્ગલોકને માપી લીધા હતા. આના બાદ બલિરાજાને પૂછવામાં આવ્યું કે હવે પોતાનો ત્રીજો પગ તેઓ ક્યાં મૂકે? ત્યારે રાજા બલિએ પોતાનું માથું આગળ કરી દીધું.
રાજા બલિની આ દાનશીલતા જોઈને ભગવાન પ્રસન્ન થઈ જાય છે અને તેમને વરદાન માગવા કહે છે. ત્યારે રાજા બલિ કહે છે કે તમે હંમેશા માટે મારા મહેલમાં આવીને રહો અને મને તમારી સેવાનું સૌભાગ્ય પ્રદાન કરો. ભગવાન વિષ્ણુએ આ વચન આપી તો દીધું, પરંતુ આ વચનથી માતા લક્ષ્મી વિચલિત થઈ ગયા અને તેમણે રાજા બલિને પોતાના ભાઈ બનાવી અને ભગવાન વિષ્ણુને વચન મુક્ત કર્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે તેઓ 4 મહિના માટે પાતાળ લોકમાં જઈને શયન કરશે. આ દરમિયાન સૃષ્ટિનું સંચાલન સુચારુ રૂપથી ચાલે એ માટે નારાયણ ભગવાને ભગવાન શંકરને કહ્યું કે આ 4 મહિના તેઓ આખા જગતનું સંચાલન કરવાની જિમ્મેદારી સોંપી દે છે. અને આ જ કારણ છે કે કહેવામાં આવે છે કે ચાતુર્માસ દરમિયાન સંસારનું સંચાલન ભગવાન શંકર દ્વારા કરવામાં આવે છે. devshayani ekadashi પછી 4 મહિના સુધી જ્યાં સુધી ભગવાન ઉઠે નહીં ત્યાં સુધી કોઈ પણ શુભ કાર્ય કરવામાં નથી આવતું. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અને અવનવી રહસ્યમય વાતો સાથે.